નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે નવો રાઉન્ડ ચોમાસાની વિદાય. અંબાલાલ પટેલની આગાહી મુજબ ત્રીસ ઓગસ્ટના રોજ વરસાદનું જોર વધશે, જેને કારણે ઉત્તર ગુજરાતમાં છ થી સૌથી વધુ, દક્ષિણ ગુજરાતમાં દસ ઇંચની આસપાસ વરસાદ પડી શકે છે. આ ભારે વરસાદને કારણે તાપી, નર્મદા, સાબરમતી જેવી નદીઓને જળસ્તર વધી શકે છે. તેમણે સપ્ટેમ્બર મહિનામાં અને નવરાત્રિના અંતિમ દિવસોમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે આગાહી મુજબ એકત્રીસ સપ્ટેમ્બર બાદ ચોમાસું રાજ્યથી વિદાય લેશે અને ઓક્ટોબર મહિનામાં હળવા અને ઝાપટા પડે તેવી શક્યતા છે અને સપ્ટેમ્બરમાં અંત સુધીમાં ચોમાસાની અસર રહેશે અને આ વર્ષનો વરસાદ ખેડૂતો માટે ફાયદોદારક સાબિત થશે. વધુ આગળ વાત કરીએ કે નવા નિયમો લાગુ, જાણો. એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી દેશના દૈનિક જીવન સાથે સંબંધિત અનેક મહત્વપૂર્ણ નિયમો લાગુ થવા જઈ રહ્યા છે અને જેની સીધી અસર તમારા ખિસ્સા પર થશે. કેટલીક વસ્તુઓની કિંમત મોંઘી થશે તો કેટલીક વસ્તુઓ સસ્તી પણ થઈ શકે છે. જો તમે દિવસભરમાં યુપીઆઈ દ્વારા વ્યવહાર કરો છો તો એસબીઆઈમાં ક્રેડિટ કાર્ડ ધરાવતા હોય તો અથવા દર મહિને એલપીજી સિલિન્ડરની રાહ જોતા હોય તો આ તમામ બાબતો પર નિયમો બદલાવાના છે. વધુ આગળ વાત કરીએ કે આ દિવાળી પહેલાં મોટી ભેટ તૈયાર થઈ રહી છે. પીએમ મોદીએ આજે અમદાવાદમાં સભા સંબોધન કહ્યું હતું કે અમદાવાદમાં ભાઈઓ માટે ખુશખબર જ હોય છે. બાર લાખ સુધીની આવકનો ઇન્કમ માફ કરી દેવાનો અને વિપક્ષને ખબર જ ન પડી શકે આ કેવી રીતે થાય છે. આપણી સરકાર જીએસટીમાં સુધારો કરી અને મોટી ભેટ આપશે. આ દિવા દિવાળીઓને વેપારીઓ હોય તો કોઈપણ સૌને ખુશીનું ડબલ બોનસ મળવાનું રહેશે. વધુ આગળ વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં દર ફેરફાર, ગૃહિણીઓને બજેટ પર અસર. ઘરેલું એલપીજીના ભાવમાં દર મહિનાની પડેલી તારીખે સુધારવામાં આવે છે અને પહેલી સપ્ટેમ્બરે નવા એલપીજી સિલિન્ડરના ભાવમાં પણ જાહેર કરવામાં આવશે. અને જો આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રૂડ ઓઇલના ભાવ વધે છે તો તો ઘરેલું સિલિન્ડર પર મોંઘા થઈ શકે છે. કિંમતમાં ઘટાડાના કિસ્સામાં ચોક્કસપણે થોડી રાહત મળે છે, એટલે એકંદરે રસોડાનું બજેટ બગડી શકે છે, તેથી હવેથી તૈયારી કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ કે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ માટે નવો પેનલ્ટી અને ચાર્જ. દેશની સૌથી મોટી બેંક એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમમાં ફેરફાર કર્યા છે. જો આ ઓટો ડેબિટ ફેલ થશે તો બે ટકા પેનલ્ટી વસૂલવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય લેવડ-દેવડ, ઈંધણ અને ઈ-કોમર્સ પર અલગથી વધારાના ચાર્જ વસૂલવામાં આવે છે અને રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય પણ ઘટી શકે છે. જો એસબીઆઈની કાર્ડનો ઉપયોગ કરો છો તો ખર્ચમાં પહેલા નવા નિયમો સારી રીતે સમજવા જરૂરી રહેશે અને તો ખિસ્સા પર બોજ વધી શકે છે. વધુ આગળ વાત કરીએ કે એટીએમની રોકડ ઉપાડવા મોંઘી થશે, ફી લિમિટ પછી વધુ ચાર્જ વસૂલવામાં આવશે. સપ્ટેમ્બરના કેટલાક બેંકો એટીએમમાંથી ફી ટ્રાન્ઝેક્શન મર્યાદા સમાપ્ત થઈ રહ્યા છે, ચાર્જ વસૂલવા જઈ રહ્યા છે. એટલે કે જો તમે નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પૈસા ઉપાડવાના છો તો તમારે વધારાનો ચાર્જ ચૂકવવો પડશે. અને બેંકનું માનવું એ છે કે કરવાની ડિજિટલના ટ્રાન્ઝેક્શનનો પ્રોત્સાહન મળે છે. જો તમે રોકડ ટ્રાન્ઝેક્શન પર વધુ નિર્ભર છો તો તમારા માટે ખર્ચ અને ઉપાડ વચ્ચે સંતુલન જાળવવાનું જરૂરી રહેશે. વધુ આગળ વાત કરીએ કે ચાંદી ખરીદવી મોંઘી થશે અને ફરજિયાત હોમ માર્કેટિંગ લાગુ. હવે માત્ર સોના પર જ નહીં પરંતુ ચાંદીના ઘરેણાં અને સિક્કાઓ પર હોમ માર્કેટિંગ ફરજિયાત કરવામાં આવી રહ્યું છે. એટલે કે હવે તમે જે ચાંદી ખરીદો છો તે શુદ્ધના નિર્ધારિત ધોરણમાં કરવામાં આવે છે. જો કે ઝવેરીઓ કહે છે કે આના ચાંદીના ભાવ વધી શકે છે. જ્યારે ચાંદીના ભાવમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો એક સપ્ટેમ્બર પહેલાં ખરીદી કરવી ફાયદાકારક રહેશે. વધુ આગળ વાત કરી રહ્યા છે, એફડી પર વ્યાજ દર ઘટી શકે છે, રોકાણ કરતા પહેલા વિચાર કરો. કેટલીક બેંકો દ્વારા સંકેતો આપવામાં આવ્યા છે. તમે સપ્ટેમ્બરમાં ફિક્સ ડિપોઝિટના વ્યાજ દરોની સમીક્ષા કરી રહ્યા છે. અત્યાર સુધી મોટાભાગની બેંકો છ પોઈન્ટ પાંચ ટકા, સાત પોઈન્ટ પાંચ ટકા સુધી વ્યાજ આપી રહી છે. જો દરમાં ઘટાડવામાં આવે તો રોકાણ પર ઓછું વળતર મળવાની શક્યતા રહે છે. જો તમે એફડી કરાવવાનું વિચારી રહ્યા છો તો સપ્ટેમ્બર પહેલા વર્તમાન દરે રોકાણ કરવાનું વધુ સારો વિકલ્પ હોઈ શકે છે. વધુ મહત્વની આગળ વાત કરીએ કે કપાસની આયાત ડ્યુટી મુક્તિ એકત્રીસ ડિસેમ્બર બે બે હજાર પચીસ સુધી લંબાઈ. કેન્દ્ર સરકાર કપાસની આયાત ડ્યુટીમાં મળતી મુક્તિની અવધિ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવાઈ છે. અગાઉ આ છૂટછાટ ત્રીસ સપ્ટેમ્બર સુધી હતી. આ પગલામાંથી કાપડ ઉદ્યોગનો મોટો લાભ થશે, કારણ કે યુએસ ટેરિફ નીતિના કારણે ઉદ્યોગ પર ભારે અસર પડી રહી છે. ભારતે ચાલીસ દેશોમાં કાપડ નિકાસ વધારવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરી દીધી છે અને સરકારના આ નિર્ણય નિકાસમાં વૃદ્ધિ અને ઉદ્યોગને રાહત મળી રહે છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો પાસે કેટલાક ટેકાના ભાવ ખરીદવાના એક સપ્ટેમ્બરથી ઓનલાઈન રજિસ્ટ્રેશન. ગુજરાતના ખેડૂતો માટે ટેકાના ભાવ પાક વેચાણની નોંધણી એક સપ્ટેમ્બર શરૂ કરવામાં મગફળી, મગ, અડદ, સોયાબીનના પાકો માટે રાજ્યભરમાં ઓનલાઈન નોંધણી થશે. જે માટે સરકારના કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે ખેડૂતોને સમયસર નોંધણી કરવાનો અનુરોધ કર્યો છે. અને કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી અન્નદાતા આયાત સુરક્ષા અભિયાન અંતર્ગત રાજ્યના મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકોના ટેકાના ભાવ ખરીદી માટે આગોતરું આયોજન કરવામાં આવી રહ્યું છે અને રાજ્યના તમામ ખેડૂતોને એક સપ્ટેમ્બર પંદર સપ્ટેમ્બર સુધી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઇન્સ્ટાગ્રામ કેન્દ્રો મારફતે વિનામૂલ્યે નોંધણી કરાવી શકે છે. વધુ આગળ વાત કરીએ કે ભૂલકાઓ માટે સારા સમાચાર, તારીખો જાહેર. ગુજરાત શિક્ષણ વિભાગે શાળાઓના દિવાળી અને ઉનાળુ વેકેશનને લઈને સત્તાવાર પરિપત્ર બહાર પાડ્યો છે અને શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે દિવાળી વેકેશન સો ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી એકવીસ દિવસનું રહેશે અને જ્યારે ઉનાળુ વેકેશન ચાર મે બે હજાર પચીસ છવ્વીસથી સાત જૂન બે હજાર છવ્વીસ સુધી કુલ પોત્રીસ દિવસનું રહેશે. આ નિર્ણયથી વિદ્યાર્થીઓને, વાલીઓ અને શિક્ષકોને રજાનું આયોજન સરળતાથી કરી શકશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સર્વોત્તમ ડેરી પશુપાલકોને ભેટ. ભાવનગર જિલ્લાના સહકારી દૂધ ઉત્પાદક સંઘને પચીસ ઓગસ્ટની મિટિંગમાં સર્વોત્તમને ઠરાવ પાસ થયા હતા અને મોંઘવારીને કારણે અને ચોમાસાના ખેતીની આવક બંધ રહેતી હતી. કોઈ પશુપાલકને સહાયરૂપ થવા માટે દૂધના ખરીદવાના વધારાના કરાયા હતા. હાલ કિલોના ફેટે આઠ રૂપિયાને સિત્તેર રૂપિયા ચૂકવતો હતો, તે ત્રીસનો વધારો કરીને એક સપ્ટેમ્બર નવ રૂપિયા નક્કી કરાયા છે. આ વધારાની સર્વોત્તમ ડેરી ગુજરાતનો સૌથી વધુ ખરીદી ભાવ આપણી ડેરી તરીકે ઓળખવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક વધારવા નવી યોજનાઓ જોવે સરકાર. ખેડૂતોની આવક વધારવા માટે ખાસ પહેલ કામ કરી રહી છે. સરકાર એવા મોડલ પર કામ કરી રહી છે જેનાથી ખેડૂતોને તેમના પાક સીધા ગ્રાહકોને વેચી શકે છે, જેનાથી વચેટિયાઓની ભૂમિકા ઓછી થઈ શકે છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે પીટીઆઈ સમાચાર અનુસાર તેમણે ગયા રવિવારે પૂસામાં લગભગ ચારસો ખેડૂતો સાથે વાત કરતા હતા અને આ વાતમાં કહી હતી કે કેન્દ્રીય પ્રધાનમંત્રીએ એક સત્તાવાર નિવેદનમાં કહ્યું હતું કે farm to compute merger model ખેડૂતોના મત નફો મેળવવામાં મદદરૂપ થશે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે લાભદાયક છે આ પાંચ મોટી યોજનાઓ. ખેડૂતો માટે પાંચ યોજનાઓ છે ખેડૂતો માટે ઉપયોગી. જો કે તમે આયોજિત નથી કરતા તો વહેલી તરીકે આ યોજનાઓ અરજી કરીને લેજો. આવક વધારવાના મદદરૂપ કરવા માટે સરકારી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આ યોજનાની મદદ સિંચાઈ લઈને નાણાકીય સહાય સુધી તમામ બાબતોને પૂરી પાડવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ઓગણીસો અઠ્ઠાણુંમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમની હેઠળ કૃષિ માટે પર્યાપ્ત કેન્દ્રની યોજનાઓ હેઠળ ભારત સરકાર ખેડૂતોની કૃષિ માટે સરકારી સબસિડી રૂપે ચાર ટકા રાહત દર કૃષિ લોન સાથે સહાય પૂરી પાડે છે. અત્યાર સુધી બે પોઈન્ટ પાંચ કરોડનો યોજનાઓ લાભ લીધો છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે તો તમારું રેશનકાર્ડ રદ થઈ જશે. કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકોને લઈને નવી ગાઈડલાઈન જાહેર કરી છે, જેમાં કેવાયસી અને રેશનકાર્ડ જથ્થાને નવો નિયમો જાહેર કર્યો છે, જેમાં દેશના કોઈપણ રેશનકાર્ડ ધારકોને છ મહિના સુધી રાશનનો જથ્થો લીધો નથી તો તેનું રેશનકાર્ડ આપોઆપ રદ થઈ જાય છે. આના સિવાય સરકારે દર પાંચ વર્ષે કેવાયસી કરવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કરીને રેશનકાર્ડ લઈને ચાલતી કાળાબજારને ડ્યુટીનો મુદ્દાઓ લઈને સરકારે આ નિર્ણય કર્યો છે.
Yeah.